ધારી અરુણ મુછાળા એન્જિનિયરિંગ કોલેજ ખાતે બી.આર.સી કોર્ડીનેટર દ્વારા બાળ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ બાળ વિજ્ઞાન મેળામાં ધારી તાલુકાની મોટા ભાગની સ્કૂલના વિદ્યાર્થીઓએ અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી. વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં અશક્ય વસ્તુઓને પણ શક્ય બનાવી શકાય તેવી અલગ અલગ કૃતિઓ ધારી તાલુકાના સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. અનેક રાજકીય આગેવાનો, વહીવટીતંત્રના તમામ અધિકારીઓ સહિતના લોકોએ આ વિજ્ઞાન મેળામાં ખાસ હાજરી આપી હતી. આ વિજ્ઞાન મેળામાં કૃતિઓ રજૂ કરનાર પ્રથમ, દ્વિતીય અને ત્રીજા ક્રમે આવનાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ડામોર વનરાજભાઈ, અમરેલી.
આજરોજ ધારી તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અરુણ મુછાળા સંકુલની અંદર યોજવામાં આવેલું હતું. આ પ્રદર્શનની અંદર કુલ પાંચ વિભાગોની અંદર લગભગ 45 જેટલી કૃતિઓ જુદા જુદા બાળ વૈજ્ઞાનિકો પોતાની રીતે બનાવી અને લાવેલા હતા. આ કૃતિઓ જે છે એ ક્લસ્ટર કક્ષાના આયોજનની અંદર શ્રેષ્ઠતા સાબિત કરી અને અહીંયા તાલુકા કક્ષાની અંદર આવેલા હતી. આજરોજ ઘણા બધા બાળકો અને સામાજિક આગેવાનો તેમજ રાજકીય આગેવાનોએ આ પ્રદર્શનનો લાભ લઈ અને બાળકોને પ્રોત્સાહિત કરેલા હતા. આ રીતે ખૂબ સરસ આયોજન અમારા તાલુકા કક્ષાનું થયું. બિચ્છુભાઈ વાળા, BRC coordinator, ધારી.